Hello everyone, welcome to my channel. આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ રીંગણનો ઓળો. અને અત્યારના શિયાળો છે તો બહુ જ અત્યારે તો સરસ મળે છે આ રીંગણ, મોટા રીંગણ. તો અહીંયા મેં 250 ગ્રામ જેટલું એક રીંગણ લઈ લીધું છે, કારણ કે હું એકલી જ ખાનાર છું મારા ઘરમાં, એટલે આજે મેં નાનું એવું રીંગણ લીધું છે 250 ગ્રામ જેટલું. એને મેં ઘી લગાવીને શેકી લીધું છે ગેસ પર ડાયરેક્ટ જ. અને હવે જો શેકાઈ ગયું છે, 5-10 મિનિટમાં તો શેકાઈ જશે. તો મેં જોઈ લીધું છે ચપ્પુ નાખીને, તો અંદર અંદર સુધી એકદમ નરમ થઈ ગયું છે. એટલે મેં અહીંયા ઠંડા પાણીમાં મૂકી દીધું છે. ઠંડા પાણીમાં મૂકવાથી જલ્દી એના જે ઉપરના છોતરા છે એ નીકળી જશે સારી રીતે. અહીંયા બધા છોતરા મેં કાઢીને એક પ્લેટમાં લઈ લીધું છે અને એના જેટલા બને એટલા થોડા થોડા નાના નાના ટુકડા પીસીસ કરી દઈશું, એટલે આપણને ખાવામાં બી સારા લાગે. તો અહીંયા મેં એમનેમ જ પીસ કરી દીધા છે નાના નાના, તો સરસ રીતે પીસ થઈ ગયા છે. હવે અહીંયા આપણે વઘાર કરીશું. તો વઘારમાં મેં લીધું છે ઘી લીધું છે એક પેનમાં. તો ઘી ગરમ થાય એટલે આપણે એમાં જીરું નાખી દઈશું. જીરું નાખીશું, આમાં જીરુંનો ટેસ્ટ બહુ સરસ લાગે છે, એટલે જીરું વાપરશો તમે. અને ઘીમાં જ વઘારવાનું છે. તો રીંગણ ગરમ પડે તો ઘી આપણે લઈએ તો વધારે સારું. એની અંદર લીલા આદુ મરચાં લસણની પેસ્ટ નાખી દીધી છે મેં. તો જે અહીંયા લીલા કાંદા છે, લીલું લસણ છે અને કોથમીર, એ બધું મેં સાતડવામાં લઈ લીધું છે, એટલે આપણને ખાવામાં પણ બહુ સરસ લાગશે. અને થોડુંક મીઠું નાખી દીધું છે. મીઠું નાખીએ એટલે આ બધું જલ્દી સતળાઈ જશે. આની અંદર બીજો કોઈ જ મસાલો નથી કરવાનો, કારણ કે ઓલરેડી લીલા કાંદા છે, લીલું લસણ છે અને લીલા આદુ મરચાં મેં નાખ્યા છે, એનો ટેસ્ટ અંદર બેસી જશે. જો તમને સફેદ ભાવે તો સફેદ ખાજો. અને અહીંયા મેં હળદર નાખી છે, કારણ કે મને સફેદ ઓછો ભાવે છે એટલે હળદર નાખી છે. અને અહીંયા જે આપણે શેકેલું રીંગણ હતું એ નાખી દીધું છે અને સારી રીતે હવે મિક્સ કરી દઈશું આપણે. અને 5 મિનિટ જેટલું જ આપણે રહેવા દેવાનું છે, કારણ કે આ બધું ઓલરેડી બાફેલું જ છે, શેકેલું છે આપણે, એટલે 5 મિનિટમાં તો આપણું આ શાક રેડી થઈ જશે. હવે એની સાથે ખાવા માટે મેં બાજરીના રોટલા બનાવ્યા છે, કારણ કે આ બેસ્ટ છે, સિઝન વાઇઝ બી બાજરી ખાવી વધારે સારી છે. એટલે અહીંયા મેં બાજરીના રોટલામાં લોટમાં મીઠું નાખી દીધું છે અને સહેજ નવસેકું પાણી કરી અને લોટ બાંધ્યો છે, તો સરસ વણાશે બાજરીનો રોટલો. જો આવી રીતના લોટ બાંધી અને તરત મેં વણવાનું ચાલુ કરી દીધું, કારણ કે આ લોટ બહુ રાખીને રાખી શકાય નહીં. હવે આપ તમને હાથેથી ફાવે તો હાથેથી, અને તો વેલણથી પણ વણી શકાય છે. અહીંયા માટીને કલાડીમાં મેં રોટલો વણી અને નાખી દીધો છે. હવે સહેજ પાણી ઉપર લગાડી દીધું છે, તો રોટલો પણ સરસ ફૂલશે આપણો.
હવે એક બાજુ થઈ ગયો છે, હવે બે બાજુ થઈ ગયો છે, એટલે હવે એકવાર ગેસ ઉપર આપણે કરી દઈશું એટલે સરસ ફૂલશે આપણો રોટલો. કલાડીમાં પણ ફૂલાઈ શકાય છે. તો અહીં રોટલો સરસ ફૂલી ગયો છે અને એમાં સરસ ઘી લગાડી દીધું છે મેં. જેટલું ઘી વધારે ખાઈએ શિયાળામાં એટલું વધારે સારું છે. અને અહીંયા મારી મેં થાળી પીરસી દીધી છે, તો તમે પણ આવી જાઓ. Thank you watching my channel. Bye.